ભાવનગર જિલ્લાના ગારીયાધાર શહેરમાં ભારત બંધના એલાનને સમર્થન મળ્યું. સંપૂર્ણ ગારિયાધાર સજ્જડ બંધ રહેવા પામ્યું હતું. ગારિયાધાર શહેરની બજારો સવારથી બંધ જોવા મળી હતી. ગારિયાધાર પોલીસ દ્વારા પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Ashok Chauhan, Gariadhar.
સમગ્ર વેપારી અને વિવિધ સંગઠનો દ્વારા અમને ખૂબ જ સહકાર આપવામાં આવે છે અને સમગ્ર ગારિયાધાર વેપારી એસોસિએશન તથા સમગ્ર વેપારીઓએ અમને ખૂબ જ સહકાર આપી પૂરેપૂરું સમર્થન આપી ગામ બંધ કરેલ છે. તે બદલ તે સૌનો ખૂબ ખૂબ હૃદયથી ગારિયાધાર તાલુકા એસસી એસટી સમાજ તથા વિવિધ સંગઠનો ખૂબ જ રીતે આભાર વ્યક્ત કરે છે. જય ભીમ, જય ભીમ. આજરોજ ગારિયાધાર ખાતે સમગ્ર ગારિયાધાર તાલુકા એસસી એસટી સમાજ તથા વિવિધ સંગઠનોના આગેવાનો દ્વારા સુપ્રીમ કોર્ટ દ્વારા જે લેવાયેલ નિર્ણય હતો તેના વિરોધમાં આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. કારણ કે વિશ્વ વંદનીય ભારત રત્ન વિશ્વગુરુ વિશ્વ પૂજનીય માનનીય બાબા સાહેબ આંબેડકર સાહેબ દ્વારા જે તે સમયે એસસી એસટી ઓબીસીને અને ખાસ કરીને એસસી એસટીને જે સુવિધાઓ પ્રાપ્ત કરવામાં આવી છે તે આજે ભાજપ સરકાર અને મોદીજી દ્વારા જે અનુચ્છેદના નિયમ પ્રમાણે જે વિભાજનની રાજનીતિ કરી અને જે સમાજની વિરુદ્ધમાં નિર્ણયો લઈ અને વિભાજનની રાજનીતિ કરી રહ્યા છે તેના વિરોધમાં આજે સમગ્ર દલિત સમાજ તથા એસસી એસટી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને આ સમય અનુસાર જો કાળો કાયદો પાછો ખેંચવામાં નહીં આવે તો આવતા સંજોગોમાં આથી પણ વિશાળ સંખ્યામાં આંદોલન કરી અને બળ બતાવવામાં આવશે, જેની સરકારે તથા સુપ્રીમ કોર્ટે, નામદાર સુપ્રીમ કોર્ટે નક્કી સમય મુજબ આ કાળો કાયદો પાછો ખેંચવા અમારો અનુરોધ છે. સમય અનુસાર આ કાળો કાયદો પાસે ખેંચે તેવી અમારી સૌની અપેક્ષા છે. જય હિન્દ, જય ભારત.
જે એસસી એસટી એક્ટમાં જે સુધારા અંતર્ગત ક્રિમિલેયર દાખલ કરવામાં આવ્યું, યાની કે વર્ગીકરણ, અનામતની અંદર અનામત. હવે અનામત એ મુખ્યત્વે અસ્પૃશ્યતા રાખવાના પરિણામે એનું પ્રતિનિધિત્વ આપવામાં આવ્યું છે. હવે આ પ્રતિનિધિત્વને ખતમ કરવા માટેનો એક સુપ્રીમ કોર્ટનું જે જજમેન્ટ આવ્યું છે એની વિરુદ્ધમાં ગારિયાધારની એસસી એસટી સમાજ દ્વારા આજ રોજ મામલતદાર કચેરીએ એકત્રિત થઈને આવેદનપત્ર આપેલું છે. એના અંદર ગારિયાધારના વેપારી એસોસિએશન, મજૂરો અને કોન્ટ્રાક્ટરો બધા સાથે મળીને બંધ પાળીને આ અમારા એસસી અને એસટી વિરુદ્ધનું જે જજમેન્ટ આવ્યું છે એની તરફેણમાં અમને જે સાથ અને સહકાર આપેલો છે એ વતી ગારિયાધાર એસસી અને એસટી સમાજ બધા જનો આભાર વ્યક્ત કરે છે. જય ભીમ.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
2019.
અવનીશ.
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
તો ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, પોટ જામ વધી, એક ડાળમાંથી જામ માલ નીકળી. જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, પોટ સારી જ છે એમ. બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે. બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?